જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, બધા નવા વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. અને આજના બ્લોગમાં આપણે વાડીએ આવ્યા છે, આપણે બળદ લઈ. અને આજે આપણે માંડવી આપણે આવી છે. આપણે તો બધું પાઈ ગયા, આપણે લાઇટ નથી રહેતી, ઘર કે ઘર કે બધું પાઈ ગયા. લાઇટ આમાં રાતના ઉજાગરા કરી કરી બધું પાઈ ગયા. આ બધા ચીપડા છે અને આ ગુવાર, આ આપણી ગુવાર વાડીની. સરસ મજાનું વાતાવરણ એવું છે. હવે વરસાદ જોવો, કાલે અમારા છાંટા હતા અને આજે તો બિલકુલ વરસાદ છે ને. બપોરે ખબર પડે હવે. જે આપણે અહીંયા હુકાય, આટલું બધું હુકાય. આ બે દી ત્યાં પાયો હતો, પછી અહીંયા બે દીમાં અહીંયા વળી હુકાયો. એટલે ઓને કોમ તો પાણી લાગી ગયો છે. ઓલી ઓલી ઠેવે, હા, અહીંયા પાણી બહુ લાગતો નથી, બાકી તો આવું છે. બીજું તો મિત્રો, માઇકનો અવાજ કેવો આવે છે એ બિલકુલ કોમેન્ટમાં કરજો, કોમેન્ટ કરજો. એટલે માઇક લીધા છે, એટલે અવાજ કેવો બરાબર આવે છે તો કોમેન્ટ કરજો. બાકી તો આપણે માઇક તો લીધા, પણ ઓલા માઇક લીધા તો એમાં જરાક ફેર હતો માઇકમાં. ઓલા બીજા માઇક, આ બીજા લીધા આપણે. અવાજ કેવો આવે એ બિલકુલ કોમેન્ટમાં કરજો. બાકી તો અહીંયા આપણે મરચી બતાડું, મરચી વાવી હતી, મરચાં લઈ ગયા મિત્રો, વાત જ ના પૂછો. આમાં મરચાં એવા લઈ ગયા ને, કારણ કે આમાં જોઈ લો, તમને દેખાડું આગળ, જોઈ લો કેમ મરચાં છે. બાકી એક છોટો છે પણ મિત્રો મરચા આખો છોટો મરચાનો ભાઈ. અહીંયા મરચી છે, રીંગણી છે, રીંગણી તો હજી ઝીણકી છે, હમણાં જ રોપડા લઈ આવ્યા, એટલે રીંગણી તો હજી વાર લાગશે, પણ મરચા થઈ ગયા. હાલો આગળ બતાડું તમને બગીચો આપણો. બહુ છે એટલે કાળા મોટો મોટો ઉપાડીએ છે, એટલે માંડવીમાં ચોખ્ખું થઈ જાય, એટલે બી ના થાય. એટલે ખડ આપણે બધો ઉપર નાખ્યો, મોટો મોટો હતો, એટલે વીડિયો ઉતાર્યો તો નવરાત ના આવી, એટલે પાછો બ્લોક ચાલુ કર્યો કે મેં કીધું બગીચો બતાડી દઉં. તો આ આપણી જામફળી છે.
જો આ આપણી જાયફળી, જાયફળી હવે મોટી થઈ ગઈ છે. આપણે આંબો બહુ લીમડા જેવો જ થઈ ગયો, લીમડાની ઊંચાઈ થઈ ગઈ પ્રમાણે. અને બાકી તો ચીબડા છે અહીંયા બધા સુકાઈ ગયા. અને ચીકુડી આપણી તો કોરી ગઈ છે, એ તો તમને આગલા વિડીયોમાં તમે જોયું હશે. અને આ આપણી લીંબુડી છે. બસ બાકી તો આટલું જ છે. અને હવે તો બ્લોગ પૂરો કરવાનો સમય આવી ગયો છે. હવે મળશું કાલના બ્લોગમાં. તો અહીં બધા આવજો અને લાઈક સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા અને કોમેન્ટ કરજો માઇકનો અવાજ કેવો આવે છે. એટલે આપણે બીજી વાર માઇક લીધા છે, એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને લાઈક સબસ્ક્રાઈબ કરજો, બધા વિડીયોને શેર કરજો. અને આપણે આમાં વાવવાનું છે એટલે હજી વાર લાગશે, બાકી તો આમાં વાવવાનું છે આપણે. પાછી ખડ બધો કોરી ગયો, દવા મારવાની છે. અને અહીંયા આપણે શેરડી વાવી છે બધામાં, કે આટલામાં શેરડી વાવી. અને બળદ આપણા ચરે છે. અને લાઇટ આવી નથી હજી. હાલો, કાલના વિડીયોમાં મળશું, આવજો, બાય બાય.